સાબરકાંઠાના પોશીનામાં સરદાર ચોકમાં રામજી મંદિરમાં એક મીટિંગ યોજાઈ. સાબરકાંઠાના પોશીનામાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ, આરએસએસ સંઘના કાર્યકર તેમજ ધર્મ જાગરણના કાર્યકર અને દરેક હિન્દુ સમાજના લોકો મળી સનાતન ધર્મ એટલે કે હિન્દુ ધર્મ ટકી રહે અને ધર્મના ભાગ ન પડે તે નિમિત્તે પોશીના સરદાર ચોકમાં રામજી મંદિરમાં એક મીટિંગ યોજાઈ, જ્યાં ધર્મનું રક્ષણ થાય અને ધર્માંતરણના વિરોધ ન થાય તે નિમિત્તે તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના લાંબડિયા, દેલવાડા, કોટડા અને દૂર દૂર અંતરે વિસ્તારમાંથી હિન્દુ સમાજના ભાઈઓ બહેનો લગભગ વધુમાં વધુ પાંચ હજારથી દસ હજાર સુધી મળે સ્વામિનારાયણ મંદિર ખાતે મોડે એક સભા યોજાવાની છે. ત્યારે પૂરજોશથી તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે દરેક હિન્દુ સમાજના ભાઈ બહેનો અને ગ્રામ લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો. રિપોર્ટર ગિરીશ પ્રજાપતિ, પોશીના.